ભગવદ નામ અને ભગવદ રૂપને જુદા નથી ગણ્યા આપણે ત્યાં. સત્સંગ એ કેવલ કોઈ વાણી વિલાસ નથી કે કોઈ બોલવામાં બહુ ચતુર હોય ને સારા સારા શબ્દોના પ્રયોગ કરી કોઈને પ્રભાવિત કરી દે, એ ભાષણ કહેવાય, એ સત્સંગ ન કહેવાય. સત્સંગ એટલે શબ્દોના પાત્રોમાં વક્તા એનો ભાવ મૂકીને શ્રોતા સુધી પહોંચાડે, એને સત્સંગ કહેવાય. સત્સંગ સર્વનો સાર છે, એનો મૂઢ ન જાણે મર્મ. દયારામભાઈ તો કહે છે કે આ સત્સંગ છે ને સર્વનો સાર છે. અને સત્સંગ એ કેવલ શબ્દો નથી, એ કેવલ જીભથી નીકળેલા શબ્દો કાન સુધી પહોંચે એટલી જ પ્રક્રિયા નથી. હૃદયમાં રહેલા વક્તાના ભગવાન શબ્દોનો માધ્યમ લઈ અને શ્રોતાના હૃદય સુધી પહોંચી જાય, એ જ સાચા અર્થમાં સત્સંગ છે. સ્પર્શે નહીં તો એ સત્સંગ કેવો? સ્નેહ જગાડે નહીં તો એ સત્સંગ કેવો? જીવન સુધારે નહીં તો એ સત્સંગ કેવો? શ્રીજીમાં સ્નેહ ન પ્રગટાવે તો એ સત્સંગ કેવો? સત્સંગ એ ભાવનું આદાન પ્રદાન છે. શબ્દો તો માધ્યમ હોય છે અને એ શબ્દોના માધ્યમ થકી ભાવનું દેન, ભાવનું પ્રદાન. એટલે જ કહેવાય ને સત્સંગ એટલે ખેતરમાં બીજ વાવવા જેવો. ખેડૂત જેમ બીજ વેરે, વેર્યા હોય ઘણા, પણ જેની ભૂમિ ફળદ્રુપ હોય, બીજ સાથે આત્મસાત કરે અને એમાંથી ફણગાઓ ફૂટવા લાગે. આ શરીર પણ ક્ષેત્ર છે. ગીતાજીમાં કહ્યું આ શરીર ક્ષેત્ર છે, ઉપનિષદ પણ કહે છે. અને સત્સંગ એમાં બીજનું રોપણ છે. આ ક્ષેત્રમાં જ્યારે સદવિચારો, સદભાવનાઓ, શ્રીજીના સ્નેહના બીજો જ્યારે રોપવામાં આવે અને એમાં ફણગો ફૂટે, એટલે ઘરે જઈને વિચાર આવે, લાવને ઠાકોરજી પુષ્ટાવી લો, લાવને હવે કાલથી એક માળા ફેરવું, લો ઘરે જ ઠાકોરજી બિરાજતા હતા અને હું તો ક્યારેય સેવામાં નહોતી જતી, ત્યાં નહોતો જતો, ચલો સત્સંગ સાંભળ્યો છે, હવે ઠાકોરજીને રોજ સન્મુખ થઈશું, કાંઈ નહીં તો ઝારી ભરીશું, કાંઈ નહીં તો યમુનાષ્ટકના પાઠનો નિયમ લઈશું, મધુરાષ્ટકના પાઠનો નિયમ લઈશું. કંઈક જીવનમાં પ્રભુ તરફ બે ડગલા આગળ વધવાની ઈચ્છા થાય તો માનજો હૃદયમાં સત્સંગ સ્પર્શ્યું છે. અને આ તો પારસમણી જેવો સત્સંગ છે, સ્પર્શીને સોનું બનાવી દે. વિચારો, ભાવનાઓ, દ્રષ્ટિકોણો બધાના જુદા હોઈ શકે, પણ અંતઃકરણને વિશુદ્ધ કરે એ સત્સંગ છે. સ્નેહ કરાવે કૃષ્ણ શું, એને કહીએ સાચા સત્સંગ અને દુસ્સંગની વ્યાખ્યા અમારા દયારામભાઈ તો બહુ સરળતાથી કરે. જેને મળવાથી ભગવાન ભૂલી જવાય એ દુસ્સંગ, અને જેને મળવાથી ભગવાન યાદ આવી જાય, પ્રભુમાં પ્રેમ વધી જાય એ સત્સંગ છે. ગત 5 દિવસથી આ સત્સંગની સરિતા વહી રહી છે અને એમાં પણ મધુરાષ્ટકનું જ્યારે રસપાન કરવાનું, એટલે જ આપણે ત્યાં મધુરાષ્ટક રસ શ્રવણ નથી કહેતા, પાન કહીએ છીએ. પત્રિકામાં પાન શબ્દ જોઈને ઘણાને થાય પણ ખરું કે પાન તો જીવવાથી થાય, આ પાન ક્યાં છે? આ તો શ્રવણ છે. કોઈ બોલે છે ને કોઈ સાંભળે છે. જો આવું જ હોય તો સત્સંગ કેવલ કાનનો વિષય થઈ જાય. સત્સંગ કેવલ કાનથી સાંભળવાનું નથી, પણ રોમ રોમથી એનું પાન કરવાનું હોય છે. સત્સંગ સાંભળીને રોમાંચ પેદા થાય છે, પ્રભુને મળવાની ઉત્કંઠા વધી જાય છે. સત્સંગનું પરમ ફળ એ પ્રભુમાં પ્રેમ છે. કારણ કે ગમે તેટલા પુણ્યો કરો, પુણ્યો સંચયથી ભગવાન ભક્તિ નથી આપતા. સુખ આપે, કાં સંસારનું સુખ મળે, કાં સ્વર્ગનું સુખ મળે. પુણ્યનું ફળ એ સુખ છે, ભક્તિ નથી. ભક્તિ તો કેવલ ને કેવલ સત્સંગ આપી શકે છે. અને આપણે ત્યારે મધુરાષ્ટકને કેન્દ્રમાં રાખીને સત્સંગ માટે એકત્રિત થયા હોઈએ, રોજ બરોજ કેટલાને મળતા હોઈએ છીએ આપણે, પણ ભગવાન નિમિત્તે ભેગા થવું એ સદભાગ્યની વાત છે, એ સૌભાગ્યની વાત છે. એક મિનિટ માટે વિચાર કરો, જો આ આયોજન ન થયું હોત તો આ ટાઈમે તમે શું કરતા હોત? કેમ બધાને હસવું આવી ગયું? ક્યાં હોત? આ 5-6 દિવસ આપણે 3 થી 7માં કરતા શું હોત? અને વિચાર કરો, ઠાકોરજીએ સત્સંગ આપ્યો તો બધું લૌકિક છોડી અને શ્રીજીના શરણમાં આવીને બેસી ગયા. ઠાકોરજી પોતાની વાણી પ્રગટાવે છે અને આપણે ભગવાનને સાંભળી રહ્યા છીએ. સત્સંગનું શ્રવણ એટલે ભગવાનને સાંભળવું. આ ગ્રંથો એ ભગવદ વાણી છે, વક્તા તો ગૌણ હોય છે. તમે ને હું બંને ભક્તિ કરી રહ્યા છીએ. તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરો છો, હું બોલીને કીર્તન ભક્તિ કરું છું, પ્રભુની કીર્તિના ગાન કરું છું. મુખ્ય વાત હું કે તમે નથી, મુખ્ય વાત છે આપણા બંનેની વચ્ચે જે તાંતણો જોડાયો, શેનાથી? તો કે મધુરાષ્ટકથી, ભગવત સત્સંગથી. આ સત્સંગ મહત્વનું છે. ઘણીવાર લોકો વક્તાને પકડી રાખે, એને યાદ રાખે, સત્સંગ ભૂલી જાય, તો એ પણ ઉત્તમ નથી. મને ભૂલી જજો, સત્સંગ યાદ રાખજો, મધુરાષ્ટક યાદ રાખજો, જે કહેવાયું છે એ યાદ રાખજો. પ્રધાન તો એ જ છે, ભેગા તો એના માટે જ થયા છે. જો આવી પવિત્ર ક્ષણો ન મળી હોત તો ક્યાંક ને ક્યાંક સંસારની ગાંઠો બંધાય એવું જ કંઈક આપણે કરતા હોત. ક્યાંક કોઈકનું દુર્વિચાર થતો હોત, ક્યાંક કોઈકની દુર્ભાવના પેદા થતી હોત, ક્યાંક કોઈની જોડે ક્લેશ થતો હોત. કારણ કે જ્યારે મનમાં ભગવાન નથી હોતો ત્યારે સર્વ દુર્ભાવનાઓ પ્રગટ થઈ જતી હોય છે. આપણે 4-4 કલાક ભગવાન માટે કાઢ્યા છે. એટલે હું તો ઘણી વાર કહું ને, આપણે કથા નથી બેસાડતા, કથા આપણને બેસાડે છે. બાકી આજના માણસને 10 મિનિટ પણ ક્યાંક બેસાડવો ને બહુ અઘરો છે.
હાથમાં જ ના રહે. પણ કથા આપણને પકડીને 4-4 કલાક બેસાડે એક જ જગ્યાએ. અને બીજું કાંઈ નહીં તો મહત્વની વાત એટલી, આટલા આટલા કોઈનું ખરાબ વિચાર્યું નહીં એ ઓછું છે. અત્યારે તો ન નડવું એ પણ સહાયતા જ છે, એ પણ સહયોગ જ છે. મનનો સ્વભાવ છે, સારું નહીં વિચારો તો ખોટો વિચાર આવશે, સારું નહીં કરો તો કંઈક ખોટું થવાનું. એટલે મન પોતે સબ્જેક્ટ શોધે એના કરતા આપણે એને સબ્જેક્ટ આપો, ઉત્તમ વિષય આપો, જેથી મન ઉત્તમ ખીટી જોડે બંધાયેલું રહે. આ સત્સંગ કરતા શ્રેષ્ઠ સ્થાન મનને લઈ જવાનું ક્યાં હોય? કારણ કે ઘરેથી નીકળો એટલે ચારે બાજુ એવું દેખાય જેનાથી મન વિકૃત થાય, મનમાં વિકાર આવે, મન બગડે, એવું જ ચારે બાજુ દેખાય. ક્યાં જઈને મન પવિત્ર થશે? ક્યાંક હવેલીમાં બેઠા હોઈએ, ક્યાંક સત્સંગ સભામાં બેઠા હોઈએ, કોઈ મહાપુરુષ જોડે બેઠા હોઈએ, ત્યારે એમ લાગે કે આપણી જાત પવિત્ર થઈ રહી છે. એમ લાગે જાણે ગંગાજીમાં ડૂબકી લગાવી બધા જ પાપોથી નિર્મૂલ થઈ વિશુદ્ધ થઈને કોઈ જીવ બહાર આવ્યો હોય. મધુરાધિપતે અખિલમ મધુરમ, એવા અખિલ મધુર પરમાત્માના યશોગાન આપણે બધા જ મળીને કરી રહ્યા છીએ. એક એક તત્વોનું દર્શન કરી અધર્મથી પ્રારંભ થયેલી આ યાત્રા અને પ્રભુના એક એક માધુર્યનું રસાસ્વાદ કરાવતી ગઈકાલે આપણે વિરામ કર્યું હતું તિલકમ મધુરમ. અનેક પ્રકારના તિલકની ચર્ચા આપણે કરી હતી. શૃંગારમાં શિરમોર તિલક છે અને એટલા માટે આપણે ત્યાં જ્યારે પણ કોઈ ઉત્સવ આવે તિલક કરવાનો પ્રકાર છે. ગઈકાલે જે ચર્ચા કરી હતી, કુમકુમનું તિલક, કેસરનું તિલક, કસ્તુરીનું તિલક, ચંદનનું તિલક, ગોરોચનનું તિલક, શૃંગારનું તિલક. અને શૃંગારના તિલકમાં પુષ્ટિમાર્ગીય સેવાક્રમની વાત કરી હતી કે આપણે ત્યાં પ્રાયઃ રોજના ક્રમમાં ઠાકોરજીને શૃંગાર રૂપે તિલક ધરાવતા હોઈએ છીએ અને શિરમોર શૃંગાર છે તિલક. ઉત્સવ હોય ત્યારે જ કુમકુમનો પ્રકાર આપણે ત્યાં છે. પુષ્ટિમાર્ગીય ક્રમ એવો છે, એક છે પૂજા માર્ગ, બીજો છે સેવા માર્ગ. પૂજામાં વિધિની પ્રધાનતા હોય, પંચોપચાર, ષોડશોપચાર, જે પ્રકારથી પૂજા થતી હોય એ જ પ્રકારથી આખો પૂજનનો ક્રમ થાય, વિધિ મહત્તાથી. પુષ્ટિમાર્ગનો સેવાનો ભાવ છે. ઠાકોરજી નંદાલયમાં બિરાજે છે અને જાગે અને છેક પોઢે ત્યાં સુધીનો અષ્ટયામનો ક્રમ છે. એક યામ એટલે 3 કલાક, અષ્ટયામ એટલે 24 કલાક. આખો અષ્ટયામનો ક્રમ આપણે ત્યાં અહર્નિશ ભગવત સેવા કઈ રીતે વ્રજમાં ચાલે છે એનો પ્રકાર પુષ્ટિ માર્ગમાં છે. એટલા માટે અહીંયા શૃંગારનું તિલક ધરાય છે. આગળ ગાન કરતા શ્રી મહાપ્રભુજી, જો હવે 2 દિવસ છે એટલે એક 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 પડાવને આપણે પસાર કરતા આગળ જઈશું. મહાપ્રભુજી આગળ ગાન કરતા કહે છે, આજ્ઞા કરી કર્ણમ મધુરમ.
અર્થો કર્યા કરણમનો એક અર્થ કર્યો ક્રિયા. પ્રભુ જે કાંઈ કરે છે એ બધું મધુર છે. કરણમ મધુરમ. અનેક અનેક ટીકાઓ મધુરાષ્ટક ઉપર છે, અનેક અનેક આચાર્યોએ પોતાના ભાવો અભિવ્યક્ત કર્યા છે. એક અર્થ કર્યો પ્રભુની ક્રિયા, સમસ્ત ક્રિયા. એટલે જ મહાપ્રભુજી સુબોધનીજીમાં આજ્ઞા કરે છે, આનંદસ્ય હરેર લીલા. પ્રભુની પ્રત્યેક લીલા આનંદમય છે. પ્રભુની કોઈ લીલામાં ક્લેશ કે દુઃખ નથી. એટલે જ્યારે જ્યારે ભગવત લીલાનો કોઈ જીવ ભાગ બને, એટલે કે ભગવાન વધ કરે કે વહાલ કરે, બંનેમાં સામેવાળાને તો આનંદ જ આવે છે. ક્યારે તમે કથામાં એમ સાંભળ્યું કે કૃષ્ણએ કંસનો વધ કર્યો અને દુખી દુખી થઈ ગયો? ના, આપણે તો એમ જ સાંભળીએ કે કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો. અને ભગવાનના હાથે ઉદ્ધાર થાય એને કેવલ ને કેવલ આનંદની જ પ્રાપ્તિ થાય છે. સ્વર્ગ નર્ક પણ નથી આપતા, ભગવાન તો સીધો કલ્યાણ કરે છે, ઉદ્ધાર કરે છે જીવ. એટલે પ્રભુની લીલા પરમ મધુર છે. કર્ણમ મધુરમ, આપની પ્રત્યેક ક્રિયા મધુર છે. એ પકડવાની હોય કે છોડવાની હોય, નજીક જવાની હોય કે ભાગવાની હોય, કૃષ્ણ લીલાની પ્રત્યેક ક્રિયા તમે જુઓ, એ ક્રિયાઓ આનંદ જગાવનારી હોય છે. ઠાકોરજી તો દરેકને આનંદનું દાન કરવા માટે જ પધાર્યા છે. એટલે જ કૃષ્ણ ચરિત્ર ભાગવતમાં પ્રારંભ થાય એ સ્કંદને જ નિરોધ લીલા કહેવામાં આવે છે. અને નિરોધ શબ્દનો અર્થ કર્યો પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. ભગવાન એ જીવનો સ્વયંમાં નિરોધ કરે, એટલે કે એના પ્રપંચની વિસ્મૃતિ. પ્રપંચ એટલે અહમતા મમતા રૂપ સંસાર. આપણી અહમતા અને મમતા એને શાસ્ત્રોમાં પ્રપંચ કહ્યો છે. જ્યાં સુધી એના માટે જાગૃતિ છે ને ત્યાં સુધી ભગવાનમાં આસક્તિ નથી થતી. એટલે ભગવાન એવી લીલા કરે કે આપણે સર્વ પ્રપંચોને ભૂલી જઈએ અને ભગવાનમય થઈ જઈએ, ભગવાનમાં નિરુદ્ધ થઈ જઈએ. હું કેટલો મોટો, મારું શું છે? આ તમે નંદ મહોત્સવમાં ના જોયું? ગમે તેટલો મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય કે ગમે તેટલો કોઈ મોટા પદ ઉપર હોય, પણ અહીંયાથી ઉછાળતા હોય તો બધાય પકડવા દોડે. ત્યારે એક ક્ષણ માટે એવો વિચાર આવે છે, અરે આટલું તો હું ઘણું વાપરી શકું ને આટલા માટે શું પકડવાનું, ના તો હું વાંટી શકું, આવો વિચાર આવે ના. પ્રભુનો આનંદ છે, પ્રભુનો પ્રસાદ છે, એ માનીને સમર્થમાં સમર્થ વ્યક્તિ પણ એ પ્રસાદ માટે લાલાય. તમારો નિરોધ ભગવાનમાં છે. તમે પોતાના લૌકિક અસ્તિત્વને ભૂલી જાઓ ત્યારે જ અલૌકિક આનંદને માણી શકો છો. તમે રાસ કરતા હો, તમે હોરી ખેલ કરતા હો, રસિયા ગાતા હો, ગમે તેટલો સમર્થ વ્યક્તિ હોય, પોતાના બધા સામર્થ્યને ભૂલી અને આનંદ કરવા લાગે. ત્યારે પ્રભુએ કર્યો છે. એટલે કહ્યું કર્ણમ મધુરમ. કારણ કે પ્રભુની ક્રિયા એવી છે કે પ્રભુને પોતાનું ગમતું થાય એના કરતા ભક્તનું ગમતું થાય એ વધારે ગમે છે.
ઠાકોરજીને આનંદ ક્યારે આવે? મેં ધાર્યું એ પૂરું થાય ત્યારે નહીં. જો જીવ અને ભગવાનમાં ફરક એટલો છે, જીવને આનંદ ક્યારે થાય? મેં જે ધાર્યું તું બધું પૂરું થયું, પ્રભુ પાસે જે જે માંગ્યું એ પૂરું થયું, મારી બધી ઈચ્છા પૂરી થઈ, ત્યારે એને ખુશી થાય. અને પ્રભુને ક્યારે થાય? મારા ભક્તની ઈચ્છા બધી પૂરી થઈ, મને આનંદ થયો. બસ જીવ સ્વયંની ઈચ્છા પૂરી કરીને પ્રસન્ન થાય, પરમાત્મા ભક્તની ઈચ્છા પૂરી કરીને પ્રસન્ન. એટલે આપણા અને ભગવાનમાં ફરક એટલો, આપણે પ્રભુને વસ્તુ આપીએ, જો પ્રેમ આપીએ, ભાવ આપીએ, ભક્તિ આપીએ પ્રભુને, જેથી એ આપણને વસ્તુ આપે. આપણે મંદિરે જઈએ કે સેવા કરીએ કે જે બી ભાવના, લૌકિક કામના હોય, એનો અર્થ એ થયો કે હું પ્રભુને પ્રેમ આપું તો એ મને વસ્તુ આપે, અને ઠાકોરજી તું મને, હું તને વસ્તુ આપું જેથી તું મને પ્રેમ આપ. આપણો લક્ષ્ય વસ્તુ હોય છે, ભગવાનનું લક્ષ્ય પ્રેમ હોય છે. પુષ્ટિ માર્ગમાં તો કહ્યું છે કે માંગવું એનો અર્થ એ થાય કે મારો ઠાકોરજી જાણતો નથી, એને તો બધી ખબર છે. એટલે પ્રભુ તમે રાજી ત્યારે થાઓ. જો એક છે પોતાની ઈચ્છા પૂરી થવી, અને કદાચ આપણું ધાર્યું પૂરું ન થવું ત્યારે તો વધારે રાજી થવું, ક્યારે મારા ઠાકોરજીએ જે ધાર્યું ને એ મારી સાથે થયું, મારી પ્રભુની ઈચ્છા પૂરી થઈ, હું હાર્યો, ઠાકોરજી જીતી ગયા. કદાચ આપણું ધાર્યું પૂરું ન થાય તો આ રીતે વિચાર કરીને પણ પ્રસન્ન થવું કે ઠાકોરજીએ મારું ધાર્યું નહીં પણ પોતાનું ધાર્યું પૂરું કર્યું. ભક્તને એનોય આનંદ થાય. પણ અમારા ઠાકોરજી એવા છે, ભક્તની મનોકામના પૂરી કરી અને પ્રસન્ન થતા હોય છે. એટલે તમે 84 252ની વાર્તામાં પણ જુઓ, જેવા જેવા ભક્તોએ જે જે મનોરથો કર્યા, ઠાકોરજી એ મનોરથો પૂરા કરી અને પ્રસન્ન થયા છે. એકવાર એવા પ્રસંગોમાં આવે કે ઠાકોરજીને વિનંતી કરી કે રાસલીલાનો અનુભવ થાય અને પ્રભુ એનું દાન કરે છે. ભક્તને એમ થાય કે આ આરોગાવું, અને ઠાકોરજી આરોગીને પ્રસન્ન થયા. આ ધરાવું પ્રભુને, પ્રભુ એ ધરીને પ્રસન્ન થયા. એવા અનેક પ્રસંગો, હમણાં એ ચર્ચાનો સમય નથી. 252 84 વૈષ્ણવની અનંત એવી ભાવના. વિદુરજીના પ્રસંગમાં કહીએ, મનમાં ભાવ થયો કે ઠાકોરજી અમારા ઘરે રાજભોગ આરોગ્ય તો કેવો આનંદ આવે. અને ઠાકોરજી દુર્યોધનને ત્યાંથી નીકળી અને વિદુરજીનો મનોરથ પૂરો કરવા જાય છે. શબરી પ્રતીક્ષા કરે છે, ભગવાન રામ આવશે, મારો મનોરથ પૂરો કરશે. અને એની પ્રતીક્ષા પરમાત્માએ પૂરી કરી, સ્વયં જઈને મનોરથ પૂર્ણ કર્યા. આવા અનેક પ્રકારના પ્રસંગો પ્રભુના ચરિત્રમાં આપણે જોઈએ. એટલે કહ્યું કર્ણમ મધુરમ, પ્રભુ આપની તો પ્રત્યેક ક્રિયા, આપનું જે કાંઈ કરો છો આપ, એ બધું જ મધુર જ છે.
એમાં ક્યાંય કડવાશ નથી. જીવ લૌકિક બુદ્ધિથી જોશે તો એને ભગવાનની ક્રિયામાં એ દોષ દેખાશે. ભગવાને આમ નહોતું કરવા જેવું, ભગવાને આમ કેમ કર્યું? પ્રભુ બધું જ જાણે છે, એને બધી ખબર છે, ક્યારે કોને શેની જરૂર છે એ બધું જ જાણે છે. અને એટલા માટે આપણે સેવા કરવી હોય તો બીજી બધી કરવી, પણ સલાહકાર તરીકેની સેવા નહીં આપવી. પ્રભુને આપણા જીવ બુદ્ધિવાળાની એડવાઇસની જરૂર નહીં, કારણ આપણે જીવ બુદ્ધિથી જોઈએ છે, એ ઈશ્વર બુદ્ધિથી કરે છે. માણસ જીવ બુદ્ધિથી માંગે છે, ભગવાન ઈશ્વર બુદ્ધિથી આપે છે. આપણને આજ દેખાય છે, કાલની આપણને ખબર નથી હોતી. ભગવાન કાલનું જોઈને આજે આપે છે. આપણે આજનું જોઈને માંગીએ છીએ અને ભગવાન કાલનું જોઈને આપણને આપે છે. એટલે મહાપ્રભુજી કહે છે, પ્રાર્થિત એવા તતક્કિમ સ્યાત સ્વામ્યાભિપ્રાય સંશયાત. માંગીને પણ શું અર્થ તો એ થયો કે તને ભગવાન પર શંકા છે. ના, આપણને આ જીવનમાં સૌથી વધારે પ્રેમ કરનારો કોઈ હોય તો એ આપણો ઠાકોરજી છે. જે દિવસે આ વસ્તુ સમજાઈ જશે ને, તો તમે એકે દિવસ દર્શનમાં ચૂકશો નહીં. કારણ કે સૌથી અધિક સ્નેહ જેની જોડે હોય ને એને મળવા અચૂક જઈએ, અને જે સૌથી વધારે પ્રેમ કરતો હોય આપણી ચિંતા કરતો હોય. અને આ વસ્તુ જ્યારે મનમાં રહેશે ને ત્યારે ઠાકોરજી પાસે દોડી દોડીને જઈશું. કર્ણમ મધુરમ, બીજો અર્થ એમ કર્યો, કર્ણમનો અર્થ કર્યો કુંડળવાળા કર્ણ, કર્ણમ મધુરમ. પ્રભુ તો સર્વાંગ મધુર છે, એટલે કુંડળ ધરેલા કર્ણ પ્રભુના અતિ મધુર છે. આપણે ત્યાં સેવાના ક્રમમાં બે વસ્તુ ઠાકોરજીના કર્ણમાં ધરાય, એક કર્ણ ફૂલ અને બીજું કુંડળ. જે લાંબા હોય એને કુંડળ કહેવાય, જે ગોળ હોય એને કર્ણફૂલ કહેવાય. અને સેવાક્રમનો એ પણ એક વિવેક છે, કયા મસ્તકના શૃંગાર ધર્યા છે એના પરથી નક્કી થાય કે કુંડળ આવશે કે કર્ણફૂલ આવશે. સાદી ચંદ્રિકા આદિને હોય ત્યારે કર્ણફૂલ આવે, આ મુગટ હોય, શેરો હોય, આમાં કુંડળ આવે. આવો સેવાનો ક્રમ, સેવાનો ભાવ આપણે ત્યાં છે. તો કુંડળવાળા કર્ણ પ્રભુના મધુર છે. અને એના માધુર્યની વાત કરી કે કુંડળ ત્રણ પ્રકારના વિશિષ્ટ રૂપે આપણે ત્યાં ધરાવવામાં આવે છે. એક મકરાકૃત કુંડળ, બીજા મત્સ્યાકૃત કુંડળ અને ત્રીજા મયુરાકૃત કુંડળ. કુંડળના પ્રકારમાં તમે જુઓ તો આ ત્રણ પ્રધાન રૂપે કુંડળ આપણે ત્યાં પ્રભુને ધરવામાં આવતા હોય છે. મકરાકૃત કુંડળ એટલે મગરના આકારના. તમે જુઓ તો આખા મગર જેવું અહીંયા મુખ હોય અને આખું મગર ને મકરાકૃત કુંડળ એને કહેવાય. બીજા મત્સ્યાકૃત, એમાં માછલી જેવો આકાર હોય. અને ત્રીજા મયુરાકૃત, મોર જેવા હોય ઠાકોરજીને ધરવામાં. હવે જ્યારે દર્શન કરવા હવેલીમાં જાઓ ને ત્યારે કરજો, આજે કયા કુંડળ ધરાયા છે? પ્રધાન રૂપે આ ત્રણ.
ત્રણનો એ ભાવ જુદો જુદો બતાવે આપણે ત્યાં, કારણ કે કર્ણમ મધુરમ, આમાં પણ માધુર્ય છે. પ્રભુની તો પ્રત્યેક અખિલમ મધુરમ, ક્યાંય શુષ્કતા નથી, બધામાં રસાત્મકતા છે, ભાવાત્મકતા છે. મેં પહેલા જ કહ્યું ને, અહીંયા રીઝન્સ નથી, અહીંયા ઇમોશન્સ છે. તમે જે ધરાવો, જે આરોગાઓ, જે સજાઓ, દરેકની ભાવ ભાવના આપણે ત્યાં કહેવામાં આવે છે. આની પાછળ કયો ભાવ? અને મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ભાવો ભાવનયા સિદ્ધ. ભાવનાથી ભાવ સિદ્ધ થાય છે. જેવો ભાવ તમે ધારણ કરો એ પ્રમાણે ઠાકોરજી એને ગ્રહણ કરે છે. જે ભાવથી તમે ધરો. તો કર્ણમ મધુરમ, આ કુંડળ મધુર છે. તો પહેલા કહ્યું આ મકરાકૃત કુંડળમાં કયું ભાવ છે, એમાં કયું માધુર્ય છે? તો કે પ્રભુનું મુખારવિંદ એ રસસાગર છે. પ્રભુ તો સ્વયં રસસાગર છે, રસો વૈસ. અને રસસાગરમાં રહેલા આ મકર, આ મગર કેમ ઠાકોરજીએ ધર્યા છે? તો કે જ્યારે વૈષ્ણવ દર્શન કરવા આવે ઠાકોરજીના ચરણારવિંદથી દર્શન શરૂ કરે, દર્શન કરવાનો, અને કરતા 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 એની દ્રષ્ટિ પડે મુખ ઉપર. અને મુખ તો રસનું સાગર છે, એ રસમય છે, રસાત્મક છે, રસો વૈસહ છે. અને રસસાગર મુખારવિંદના દર્શન કરતા કરતા દર્શન કરવા વાળાની દ્રષ્ટિ મકરાકૃત કુંડળ ઉપર પડે તો જેમ કોઈ સાગરમાં, સરોવરમાં કોઈ વ્યક્તિ ઉતર્યો હોય અને ઉતર્યો હોય ને એનો પગ જો અંદર મગર પકડી લે, પછી એને છોડાવવો બહુ અઘરો, પછી તો એને ડુબાડીને ખેંચીને લઈ જાય. એમ પ્રભુના દર્શન કરતા કરતા મુખ તરફ દ્રષ્ટિ જાય અને કુંડળ તરફ દ્રષ્ટિ કરો ત્યારે આ કર્ણમાં રહેલા મગર તમને એવા પકડી લે કે પછી ભગવત પ્રેમના સાગરથી ક્યારે બહાર જ ન નીકળી શકે. એટલે કહ્યું કર્ણમ મધુરમ. ભક્તના ચરણને, ભક્તના ભાવને પકડવા માટે ઠાકોરજીએ મકરાકૃત કુંડળ ધારણ કર્યા છે. બીજો એક અર્થ મત્સ્યાકૃત કુંડળ. મીન રહત જલ આસરે નિક્ષત હી મર જાય, ત્યો શ્રી વિઠ્ઠલનાથ કે ચરણ કમલ ચિતલાય. વલ્લભ સાખીમાં કહીએ છે ને કે ભક્તનું મન કેવું, મીન રહત જલ આસરે. માછલી કેમ જલના આશ્રયમાં રહે અને કાઢો તો એ તડપીને મરી જાય. જાકુ જાકુ આશ્રય, જો જાકુ જાકુ આશ્રય તાકુ તાકી લાજ, મીન રહત જલ આશ્રય. જો જ્યારે પૂર આવતું હોય ને, અને પૂર આવતું હોય તો માછલી તરતી હોય, પણ મોટા હાથી હોય ને તણાઈ જતા હોય. તો કોઈએ પાણીને પૂછ્યું કે આટલા મોટા મોટા હાથીઓને તાણી જાય છે અને નાનકડી માછલી આરામથી તરે છે, આવા પૂરમાં આવું કેમ? તો કહ્યું જાકુ જાકો આશ્રય તાકુ તાકી લાજ. જે જેનો આશ્રય કરે એ જ એની લાજ રાખે. માછલીને અનન્ય આશ્રય પાણીમાં છે, એને બહાર કાઢતા જે તડપીને મરી જાય, પાણી વગર રહેતી નથી. પણ હાથી થોડી વાર પાણીમાં રહે ને પછી જમીનમાં રહે ને પાછો પાણીમાં રહે, એને અનન્ય આશ્રય નથી, એટલે પાણી એને સાચવતો નથી, એને તાણી જાય છે.
પણ જેને જેનો આશ્રય કર્યો છે એ એની લાજ રાખે છે. આપણે પણ ઘણીવાર ઠાકોરજી, ઘણીવાર સંસાર, ઘણીવાર ઠાકોરજી, ઘણીવાર સંસાર, અને ન સંસાર સાચવે ન ભગવાન સાચવે. પણ જે દિવસે એના ચરણ પકડી લેશો ને, પ્રભુ તારા સિવાય મારું કરનારો બીજો કોઈ નથી, તારા સિવાય હું બીજા કોઈને ઓળખતો નથી, મારો તો તું જ છો. દ્રઢઈને ચરણન કેરો ભરોસો, મારા ચિત્તમાં તારા સિવાય બીજા કોઈનો આશ્રય ક્યારે મેં કર્યો નથી, મારો અનન્ય આશ્રય છે. આવો જ્યારે ભાવ ઠાકોરજી માટે થાય. પેલી પ્રસંગોમાં વાર્તામાં એમ કહેતા ને કે એકવાર ભગવાન ભોજન કરવા વૈકુંઠમાં બિરાજ્યા અને લક્ષ્મીજી પંખો કરતા હતા, એટલામાં ભોજન મૂકીને ભગવાન દોડ્યા અને છેક દરવાજે સુધી પહોંચ્યા. લક્ષ્મીજી કે ભોજન કરીને તો જાઓ. ના ના, મારો ભક્ત મને પુકારે છે, મારે દોડવું જવું છે. અને દરવાજે જઈને અટકી ગયા અને પાછા વળી ગયા, પાછા ભોજન કરવા બિરાજી ગયા. લક્ષ્મીજી પૂછે આ કઈ લીલા કરી? ભોજન કરતા હતા ને એકદમથી ઊભા થઈને દોડ્યા, પાછા દરવાજે જઈને પાછા કેમ આવી ગયા? ત્યારે પ્રભુએ કહ્યું કે મારો ભક્ત ભૂતલ ઉપર દુખી હતો, લોકો એને પથ્થર મારી રહ્યા હતા અને મને પુકાર કરી રહ્યો હતો, પ્રભુ મારી રક્ષા કરો, પ્રભુ હું આપની શરણમાં છું. જોર જોરથી પુકારતો હતો. મને થયું કે મારા સિવાયનું કોણ રક્ષણ કરશે, એટલે હું દોડ્યો ભોજન મૂકીને. તો પાછા દરવાજે કેમ અટકીને પાછા આવી ગયા? ઠાકોરજી કે હું દોડ્યો એને બચાવવા, દરવાજા સુધી ગયો ત્યાં સુધી એણે પથ્થર ઉપાડી લીધો ને એ મારવા લાગ્યો, એટલે મને થયું હવે આને પથ્થર મળી ગયો છે, મારી જરૂર નથી. એમ ઘણી વાર પ્રભુ આપણને બચાવવા માટે દોડતા હોય છે, પણ આપણે સંસારના પથ્થરોને શોધી લઈએ એટલે પાછા વળી જતા હોય છે. અનન્ય આશ્રય. અને જ્યારે આવી અનન્યતા થાય તો માછલી એ અનન્ય આશ્રયનું પ્રતીક છે. તમે દર્શન કરતા કરતા મુખારવિંદના જ્યારે મત્સ્યાકૃત કુંડળને જુઓ છો, એ જોવા માત્રથી પ્રભુ તમને અનન્ય ભક્તિનું દાન આપે છે. જેવી માછલીનો આશ્રય જલમાં છે, એવો આશ્રય તમારો, અનન્ય આસક્તિ તમારી એ દર્શન માત્રથી પ્રભુના ચરણોમાં થઈ જાય છે. અને એટલા માટે ઠાકોરજીના દર્શન કરવા જઈએ ને ત્યારે ખાલી આમ દર્શન કરીને જતા ન રહેવાનું હોય, એક એક વસ્તુના દર્શન, કારણ કે પ્રભુના દર્શન એ અનેક ભાવોનું દાન કરવા વાળા છે. એનું તિલકના દર્શન, એના કુંડળના દર્શન, એના શ્રીઅંગમાં રહેલા શૃંગારના દર્શન, એના નખચંદ્રના દર્શન, એના મસ્તકના દર્શન, એક એક શૃંગારના દર્શન કરવાથી જે જે ભાવથી ઠાકોરજીએ ધારણ કર્યા છે એ ભાવનું દાન પરમાત્મા તમને કરે છે. એટલે મત્સ્યના જ્યારે દર્શન કરો છો તો પ્રભુમાં આસક્તિ પેદા. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી, લેકર મીન દૂધ મેં રાખો જલબિન સચુ નહીં પાવેરી, જો સુરારન ઘૂમી ચલત હે પીર ન કાહુ જનાવેરી. કેવી આસક્તિ થાય, જેનું મન પ્રભુમાં લાગ્યું એને બીજે ક્યાં ગમવાનું. લેકર મીન દૂધ મેં રાખો, માછલીને દૂધમાં રાખો ને પેલો કહેતા ને કે એક વ્યક્તિ જતો હતો તળાવ કિનારેથી, એક માછલું કૂદ્યું, બહાર આવ્યો. એટલે પેલો ગામનો નગર શેઠ, એણે કહ્યું મારા જેવો મોટો માણસ આ માછલીને પાણીમાં પાછી ના નાખે, લાવ દૂધનો કટોરો મંગાવો. દૂધનો કટોરો મંગાવ્યો અને એમાં માછલી નાખી, તડપવા લાગી. મારા જેવો શેઠ પાણીમાં તો ના જ નાખે, લાવ મધનો કટોરો લાવ. મધનો કટોરામાં નાખી, તડપવા લાગી. મારા જેવો શેઠ આ પાણીમાં તો ના જ નાખે, ઘીનો કટોરો લાવ, ઘીમાં નાખી, તડપવા લાગી. એટલામાં એનો મિત્ર આવ્યો ને કહ્યું શું આના જીવન સાથે રમત કરે છે? માછલીને લીધીને જ્યાં પાણીમાં છોડી, હસતી રમતી આગળ વધી ગઈ. પેલાએ માછલીના જીવન સ્તર સુધારવાની કોશિશ કરી પણ જીવનને ભૂલી ગયો. લાઈફ સ્ટાઇલ સુધારવામાં ઘણીવાર આપણે લાઈફ ગુમાવી બેસીએ છીએ. આપણને એમ થાય કે લાઈફ સ્ટાઇલ સુધરે, લાઈફ સ્ટાઇલ સુધરે, લાઈફ સ્ટાઇલ સુધરે, પણ આપણી લાઈફ શેમાં છે? આપણું જીવન શું છે? મછલી જલ કી રાની હૈ, જીવન ઉસકા પાણી હૈ. એ જલથી જ છે. તો એ માછલી જેવી અનન્ય આસક્તિ ઠાકોરજીના ચરણોમાં કેવલ આ મત્સ્યાકૃત કુંડળના દર્શન માત્રથી થાય, એટલે કહ્યું કર્ણમ મધુરમ. ત્રીજા પ્રકારના કુંડળ છે મયુરાકૃત, મોર જેવા આકાર. દર્શન કરતા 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 પ્રભુના મુખારવિંદ સુધી દ્રષ્ટિ પહોંચી અને બંને કાનમાં રહેલા મયુરાકૃત કુંડળ પર નજર ગઈ. અને આ મયુરાકૃત કુંડળ શું કરે? તો કહ્યું કે આ મયુરાકૃત મોર સર્પનો શત્રુ હોય અને મોર જ્યાં સર્પને જુએ એટલે ચાંચ મારીને એને મારી નાખે. તો આપણે પણ જ્યારે મયુરના દર્શન કરીએ ત્યારે આ સર્પો ક્યાં છે? કે આપણી ભીતર રહેલી દુર્ભાવનાઓ, વિષયો જ વિષધર જેવી છે. અનેક સર્પો, અનેક વિષધરો આપણા મનમાં કાર્ય કરી રહ્યા છે. અનેક દુર્ભાવનાઓ, કુભાવો આપણી ભીતર હોય છે. માણસ મન શુદ્ધ કરવા માટે કેટ કેટલા પ્રયોગો કરતો હોય, પણ આપણે ત્યાં ભક્તિ માર્ગમાં તો બધા પ્રયોગો કૃષ્ણ પરક જ છે. તમારે મન એકાગ્ર કરવું હોય, મન શુદ્ધ કરવું હોય, કર્મોથી મુક્ત થવું હોય, જેટલા જેટલા સાધનો અન્ય અન્ય માર્ગોમાં અન્ય અન્ય ઉપાયોથી બતાવ્યા છે ભક્તિ માર્ગમાં, એ બધા જ ફલ કેવલ કૃષ્ણ ભક્તિમાં સમાઈ જાય છે. કૃષ્ણ દર્શન અને કૃષ્ણ સેવામાં આ બધા જ ફલો આવી જાય છે.